Raman ઇફેક્ટના શોધક ચંદ્રશેખર વેંકટ રામન એટલે કે સર C V Raman ભારતના મહાન ભૌતિક વિજ્ઞાની હતા. દક્ષિણ ભારતના તમિલનાડુ રાજ્યમાં આવેલા તિરુચિરાપલ્લીના બ્રાહ્મણ પરિવારમાં સાત નવેમ્બર અઢારસો અઠ્યાસીના દિવસે તેમનો જન્મ થયો હતો. વેંકટને વિજ્ઞાનનો શોખ વારસામાં મળ્યો હતો. તેમના પિતાજી ચંદ્રશેખર પણ ગણિત અને ભૌતિક વિજ્ઞાનના વ્યાખ્યાતા હતા અને વિજ્ઞાનમાં ઊંડો રસ ધરાવતા હતા. ચંદ્રશેખર વેંકટે અગિયાર વર્ષની ઉંમરે મેટ્રિકની પરીક્ષા પહેલા નંબરે પાસ કરી હતી. આગળ અભ્યાસ માટે તેઓ ચેન્નાઈની પ્રખ્યાત પ્રેસિડેન્સી કોલેજમાં ઓગણીસો બેની સાલમાં દાખલ થયા. તેર વર્ષના વેંકટને કોલેજમાં જોતા બધાને બહુ જ આશ્ચર્ય થયું હતું. તેમણે ઓગણીસો ચારમાં બીએસસીની પરીક્ષા ભૌતિક વિજ્ઞાનના વિષય સાથે પ્રથમ નંબરે પાસ કરી અને સુવર્ણ ચંદ્રક મેળવ્યો. તેમણે એ જ કોલેજમાં આગળ અભ્યાસ ચાલુ રાખ્યો અને સાથે સાથે પ્રયોગો અને સંશોધનો પણ ચાલુ રાખ્યા. ઓગણીસો સાતમાં તેમણે એમએસસીની પરીક્ષા પણ પ્રથમ નંબરે પાસ કરી. પ્રકાશના વિવર્તનના સંશોધન ઉપરનો તેમનો લેખ લંડનના એક સંશોધન સામયિકમાં છપાયો. પછી તેમણે ત્રિપાર્શ્વ કાચના પ્રયોગો શરૂ કર્યા. સર સીવી રામને બિલોરી કાચમાંથી પ્રકાશનું કિરણ પસાર કરીને શોધ્યું કે પ્રકાશનું કિરણ સાત રંગનું બનેલું છે. તેમણે પારદર્શક પ્રવાહીમાંથી પણ પ્રકાશનું કિરણ પસાર કરી જોયું તો જુદા જુદા રંગની રેખાઓ દેખાઈ. તેના આધારે તેમને વ્યાખ્યા આપી, જો પ્રકાશના કિરણોનું નિયમિત પરાવર્તન થાય તો પ્રકાશની તરંગ લંબાઈમાં ફેરફાર થતો નથી, પણ જો પ્રકાશનું અનિયમિત પરાવર્તન થાય તો પ્રકાશની તરંગ લંબાઈમાં ફેરફાર થાય છે.
આ શોધને રામન અસર કહે છે અને તેમને આ શોધ માટે ઓગણીસો ત્રીસમાં નોબલ પુરસ્કાર મેળવ્યો હતો. અઠ્યાવીસમી ફેબ્રુઆરી વિજ્ઞાન વિશ્વમાં મહત્વની ગણાય છે. અઠ્યાવીસમી ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના દિવસે સર સીવી રામને રામન ઇફેક્ટની શોધ પૂરી કરી હતી. તેની યાદમાં આ દિન રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. ભારત સરકાર તરફથી તેમને ઓગણીસો ચોસઠમાં ભારત રત્નનો ઇલકાબ મળ્યો હતો. ભારતના પનોતા પુત્ર એવા સર સીવી રામનને લાખ લાખ વંદન.